Amreli જિલ્લાના rajula શહેરમાં કોપર પ્લાન્ટ હટાવવાને લઈને રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. rajula શહેરમાં લુહાર જ્ઞાતિની વાડી ખાતે કોપર પ્લાન્ટના વિરોધમાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોપર પ્લાન્ટ કંપની આવી રહી છે, જેને કારણે પર્યાવરણ અને આસપાસના લોકોને ઘણું નુકસાન થઈ શકે છે, જે લઈને કંપની સામે ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે કોપર પ્લાન્ટ હટાવો સમિતિ દ્વારા એક જાહેર જનસભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ તેમજ પર્યાવરણ પ્રેમીઓ હાજર રહ્યા હતા. આ સભામાં કોપર કંપની દ્વારા કરાયેલ લોક સુનાવણીમાં લોકોના પ્રશ્ન સાંભળ્યા જ ન હતા, જેથી ભારે વિરોધ નોંધાવ્યો હતો અને લોક સુનાવણી રદ કરવા અને ફરીથી લોક સુનાવણી કરવા માટે માંગ કરાઈ હતી.
જે કોપર આવવાની છે એનાથી ભયંકર નુકસાન થવાનું છે. પણ સરકાર અને તંત્રના આ વિસ્તારના લોકો અને નેતાઓને મારે એ જ કહેવાનું છે કે આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં આ જ વિસ્તારના ધારાસભ્ય, સંસદ સભ્ય, તાલુકાના, જિલ્લાના અને સરપંચોએ સાથે મળીને આ કોપર કંપનીને કાઢી હતી અને અત્યારના જે લોકોના મત આપેલા નેતાઓ છે એ આ કંપનીને લાવવા હાટું થઈને તલ પાપડ મહેનત કરે છે. એટલે કેટલી નેતાઓમાં તફાવત છે એ જ અમને સીધો આમાં સાબિત થાય છે. અને આ લોક સુનાવણી જ્યારે તેર તારીખે થાય ત્યારે એમાં એના ફૂલ સાક્ષી થઈ કે આ લોક સુનાવણીમાં પોલીસ સુનાવણી હતી. એના અહીંના જે મુખ્ય પોલીસ અધિકારી છે એને આખી લોક સુનાવણીમાં કોઈને બોલવા દીધા નથી અને અમને અગિયાર જણાને, મૃદિતાબેનને મને સહિત અગિયાર જણાને તરત જ ધરપકડ કરી. એટલે આ લોક સુનાવણી નથી, આ તો ઠોક સુનાવણી હતી. એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં જો આને હટાવી દેવામાં નહીં આવે તો પાછા અમારા આંદોલન શરૂ છે અને આ વિસ્તારના લોકોને અમે જાગૃત તો કરશું.
ત્યારે જે તે વખતેના ધારાસભ્ય શ્રી પ્રતાપભાઈ વરુએ મને કીધું, એટલે અમે જસવંત મહેતા અને સનત મહેતાને, રવાણીભાઈ એ વખતે સાંસદ હતા, એમની સાથે રજૂઆત કરી. તો રવા જસવંતભાઈ મહેતાએ એમ કીધું કે હું એ વિસ્તારમાં ધારાસભ્ય હતો ચા ચાર વખત, અને એમણે એમ કીધું કે પીપાવાવ પીપાવાવ પોર્ટ છે એના વિકાસ સાથે સાઠ હજારની રોજગારીની તક ઉપલબ્ધ થવાની છે, અને જો આ એની વિન્ડ સાઈડમાં આ કોપર પ્લાન્ટ બનાવવામાં આવે તો સાઠ હજાર રોજગારીની તકને નુકસાન થશે. જય હિન્દ.